Bapu, હમણાં અમે લોકો છે ને એક ઘર લેવાની મથામણ કરી રહ્યા છીએ. એમાં બે ઘર અમને ખૂબ ગમ્યા છે. એકનો નંબર છે આઠ અને બીજાનો નંબર છે ચાર. હવે ઘરના લોકોનું માનવું એવું છે કે બેમાંથી એકે મકાન એટલા માટે નથી લેવાના કારણ કે એમાં એકનો નંબર આઠ અને ચાર છે. ભલે મકાન તમને ગમ્યું એ બધી વાત સાચી, પણ મકાન તમે નહીં લઈ શકો. તો આ આઠ અને ચારની શું વાત છે?
વાહ, તમારી વાત સાંભળીને મજા આવી ગઈ કે તમે કોઈક મકાન લેવાનો પ્રયત્ન કરો છો અથવા તો તમે મકાન લેવાનો એક કોશિશ કરો છો કે ભાઈ હવે ક્યાંક ને ક્યાંક મકાન લેવું છે. સાહેબ, અહીંયા પણ હું એવું ચોક્કસ કહું છું કે મકાન લેવું એ પણ એક ભાગ્ય છે. તમારા ભાગ્યમાં હશે એ જ મકાન તમે લઈ શકશો ને તમારા ભાગ્યમાં હશે એ જ જગ્યાએ તમે રહેવા જઈ શકશો. પૌરીબેન, ઘણી વખત આપણે ઘણા બધા લોકોના મોઢે આ વાત સાંભળેલી છે કે આ ઓફિસ કે આ મકાન લીધું ને બાપુ, આ મકાન છે ને એ મારું એક કરોડ રૂપિયાનું થયું, પણ આ મકાન લીધું ત્યારે એક લાખ રૂપિયા ખિસ્સામાં નહોતા. આવી વાત આપણે ઘણા બધા લોકોના મોઢે સાંભળીએ છીએ. એનો મતલબ એ થયો કે મકાન એ તમારા ભાગ્યથી જ તમને મળે છે. હવે વાત આવે છે નંબરની. નંબરમાં બની બેઠેલા એસ્ટ્રોલોજર્સ અથવા તો જે લોકો numerology નથી જાણતા એ લોકો હંમેશા તમને ક્યાંક ને ક્યાંક મિસગાઈડ કરે છે કે ચાર અથવા આઠ, ચાર અથવા આઠનું ટોટલ ક્યારેય લેવું નહીં. એ વાતમાં પડશો નહીં, કારણ કે એ લોકો કેમ એવું કહે છે કે ચાર અને આઠ નહીં લેવાનું?
ભાઈ, આપણા ગુજરાતીઓના સગા સંબંધી ફોરેનમાં તો રહેતા જ હોય છે અને સ્ટાર ડોર ટુ ડોર એક એવી કંપની છે જે તમને એમનાથી રાખે છે connected. Star door to door company તમારા કુરિયરને એકદમ સેફ, સિક્યોર અને ફટાફટ પહોંચાડે છે. ફ્રી પિકઅપ ફેસિલિટી છે, ફ્રી પેકિંગ થશે તમારા પાર્સલની અને એ પણ એકદમ સેફ રીતે. તમારા ઘરના દરવાજાથી લઈને ફોરેનમાં બેસેલા તમારા ફેમિલી મેમ્બર્સ, રિલેટિવ્સના દરવાજા સુધી પહોંચાડે છે પાર્સલ. અને આજે આ કંપની કસ્ટમર્સના અભૂતપૂર્વ સપોર્ટથી સેલિબ્રેટ કરી રહી છે silver jubilee, twenty five years of excellence. અને પાંચ લકી વિનર્સને મળશે આ એટ્રેક્ટિવ ગિફ્ટ હેમ્પર્સ. તમારે ખાલી ત્રણ એવા ફ્રેન્ડ્સ કે રિલેટિવ્સ જે ફોરેનમાં રહેતા હોય એમને કમેન્ટ સેક્શનમાં ટેગ કરવાનું છે. ટુ હંડ્રેડ એન્ડ ટ્વેન્ટી પ્લસ કન્ટ્રીઝમાં થાય છે એમનું શિપિંગ. તો હમણાં જ કોન્ટેક્ટ કરો અને સ્ટાર ડોર ટુ ડોરને બનાવો તમારી permanent choice for international courier service.
એ લોકો કેમ એવું કહે છે કે ચાર અને આઠ નહીં લેવાનું? તો numerology પ્રમાણે એક એટલે સૂર્ય, numerology પ્રમાણે એક એટલે સૂર્ય, બે એટલે ચંદ્ર, એક એટલે સૂર્ય, બે એટલે ચંદ્ર, ત્રણ એટલે ગુરુ, ચાર એટલે રાહુ, ચાર એટલે રાહુ, પાંચ એટલે બુધ, છ એટલે શુક્ર, સાત એટલે કેતુ, આઠ એટલે શનિ અને નવ એટલે મંગળ. હવે થાય છે કેવું, નવની પાછળ એટલી બધી દોટ મુકાય છે. ઇવન તમે જોજો, તમારી ગાડીનો નંબર લેવો હશે ને તો પણ તમે કહેશો કે ભાઈ નવ અથવા નવનું ટોટલ આપો. તમે રિસેલમાં ગાડીની વેલ્યુ તમારા નવનો ટોટલ હશે તો વધી જશે. કારણ સમજાતું નથી. કારણ બસ માત્ર એટલું છે કે તમને કોઈ સંતે, કોઈ મહંતે, કોઈ મહારાજ સાહેબ એવું કીધું છે કે નવનું ટોટલ લે છે. પણ નવ એટલે મંગળ અને આઠ એટલે શનિ. તો ચાર નંબર અને આઠ નંબરમાં ક્યાંક ને ક્યાંક રાહુ અને શનિ છે, એટલે તમને એવું કહેવામાં આવે છે કે આ નંબર ન લેશો. પણ હું એવું માનું છું કે ચાર નંબર અને આઠ નંબર જો એ તમારી ઉપર મહેરબાન થાય, જો તમે ચાર અને આઠ નંબરને રીઝવી શકો, જો ચાર નંબર અને આઠ નંબર તમારા ભાગ્યમાં ફળ આપવાનું શરૂ કરી દે તો સાહેબ તમારો બેડો પાર થઈ જાય. હવે તમે મને એમ કહો કે બાવીસ નંબરનું મકાન હોય તો લેવાય કે ના લેવાય? કારણ કે બાવીસ એટલે એ પણ two plus two is equal to four, તો બાવીસ એટલે પણ ચાર થાય, તો એ લેવાય કે ના લેવાય? તો હવે એમાં એવું છે, બે નંબર એટલે ચંદ્ર અને ચંદ્ર એટલે શીતળતા. હંમેશા દુનિયાના દરેક લોકો એવું સમજે કે પોતાના ઘરની અંદર શાંતિ અને સમૃદ્ધિ હોવી જોઈએ, શીતળતા હોવી જોઈએ, સંપ હોવો જોઈએ, તો એ બે નંબર થકી આવે. તો એક બે એની સાથે બીજો બે, તો તમારા ઘરમાં જેટલી શાંતિ છે એના કરતાં વધારે શાંતિ હોય, જેટલી સમૃદ્ધિ છે એના કરતાં વધારે સમૃદ્ધિ હોય, તો બાવીસ નંબર તો એ આપે. તો બે પ્લસ બે, two plus two is equal to four, બે વત્તા બે એટલે ચાર. પાછો રાહુ આવ્યો એટલે પાછો મારા જેવો કોઈ ન્યુમરોલોજીસ્ટ તમને એમ કહેશે, જોજો હો પૌરવીબેન, બે નંબર એટલે ચંદ્ર થાય, પણ બે પ્લસ બે એટલે ચાર થાય અને ચાર એટલે રાહુ. પાછો ફરીથી આપણા મનની અંદર ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક વહેમ નાખવાનો પ્રયત્ન કરે છે. તો આ યાદ રાખો, ચાર નંબર હોય કે તેર નંબર હોય, બાવીસ નંબર હોય કે એકત્રીસ નંબર હોય, એવી જ રીતે આઠ નંબર હોય કે સત્તર નંબર હોય, આઠ નંબર એટલે શનિનો નંબર છે અને ચાર નંબર એટલે રાહુનો નંબર છે. જો તમે આ ગ્રહો ઉપર વિશ્વાસ મૂકશો, ફરી કહું છું પાછો કે શનિ, રાહુ, મંગળ અને કેતુના નામે અમારી દુકાનો ચાલે છે. તો શનિ, રાહુ, મંગળ અને કેતુના નામે અમે તમને ડરાવીએ છીએ. તો જો ચાર નંબર અને આઠ નંબર, જે વ્યક્તિએ તમને એવું કીધું હોય કે ચાર નંબરનો કે આઠ નંબરનું વ્હીકલ ન લેશો, કે ચાર નંબર કે આઠ નંબરનું કોઈ મકાન ન લેશો. જો હમણાં એને કોઈ ગિફ્ટ કરે કે મહારાજ મારે તમને મારો બંગલો આપવો છે ને એ ચાર નંબરનો છે, તો ના નહીં પાડે. જો જેણે તમને એવું કીધું કે તમે હંમેશા નવ નંબરના ટોટલની જ ગાડી લો, એ વ્યક્તિને તમે નવના ટોટલ વગરની ગાડી ગિફ્ટ કરશો તો ખુશી ખુશી લઈ લેશે. તો એ વખતે નથી નડતું, પણ જ્યારે તમારા ખિસ્સામાંથી પૈસા કાઢવાના છે ત્યારે નડે છે. માટે આ નક્કી કરો, મકાન ચાર નંબરનું હોય કે આઠ નંબરનું હોય, ઓફિસ ચાર નંબરની હોય કે આઠ નંબરની હોય, ખાલી એટલું યાદ રાખવું કે ક્યારે પણ કોઈ પણ મકાન લેતી વખતે શું યાદ રાખવાનું છે? પાણી, પ્રકાશ અને પડોશ. જો તમારો પડોશ સારો હોય, પાણીની સારી વ્યવસ્થા હોય, અજવા અજવાળું આવતું હોય, ઉજાસ હોય, પ્રકાશ હોય, આવી કોઈ જગ્યા લેશો અને તમને એ ઘરમાં પગ મૂકતા જ હાશ થાય, તમને એ ઘરમાં પગ મૂકતા જ એમ થાય કે ક્યાં બાત યાર, અહીંયા રહેવાની બહુ જ મજા આવશે. તો એટલું યાદ રાખજો, ચાર નંબર હશે કે આઠ નંબર હશે, એક નંબર હશે કે બે નંબર હશે, કોઈ પણ નંબર હશે એ તમને ફળ આપશે, આપશે, આપશે અને આપશે. એની સાથે તમને એવું થયું કે ચાર નંબર લેવો કે આઠ નંબર લેવો, તમને પોતાને જે વ્યક્તિ જે વ્યક્તિ જ્યારે મકાન લેવા કે કે પોતાની નવી કાર લેવા માટે જાય છે ત્યારે એના મનની અંદર એવું થાય છે કે સાલું કયા નંબરની કાર લેવી કે કયા નંબરનું મકાન લેવું. જે લોકો પોતે નવું મકાન લે છે, જે લોકો પોતે નવી જગ્યા લે છે, જે લોકો પોતે નવી ગાડી લે છે, એમાં તમારે કયો નંબર લેવો જોઈએ જો એ નક્કી નથી કરી શકતા તો એટલું યાદ રાખો કે તમે તમારી જાતે જ કયો નંબર લેવો એ યાદ કરી શકો છો. સૌથી પહેલાં તો તમારે તમારી જે જન્મ તારીખ છે એ જોવાની. જે વ્યક્તિ જેના નામનું મકાન લે છે એની જન્મ તારીખ જોવાની. માની લો કે જન્મ તારીખ એક છે તો એક નંબરનો તમે મકાન લઈ શકો. એક એટલે મૂળાંક. જન્મ તારીખ એક હોય તો મૂળાંક થયો. હવે જાન્યુઆરીમાં જન્મેલી વ્યક્તિ હોય તો પાછો એક આવ્યો તો એ માસાંક થયો. અને અને ઓગણીસો ને એંસીમાં જન્મેલી વ્યક્તિ હોય એટલે નવ ને એક દસ ને આઠ અઢાર, એટલે આઠ ને એક નવ, તો નવ નંબર એનો વર્ષાંક થયો. તો નવ ને એક દસ ને એક અગિયાર ટોટલ થયું એ આખા જન્મ જન્મ તારીખનું ટોટલ થયું અગિયાર. અગિયાર એટલે one plus one is equal to two, તો બે થયો. તો કોઈ પણ વ્યક્તિને જ્યારે પોતાનું મકાન લેવું છે તો આવી વ્યક્તિ એક એક ઓગણીસો ને એંસીના દિવસે જન્મેલી વ્યક્તિ કાં તો એક નંબરનું મકાન લઈ શકે છે, કાં તો નવ નંબરનું મકાન લઈ શકે છે, કાં તો બે નંબરનું મકાન લઈ શકે છે, કાં તો અગિયાર નંબરનું મકાન લઈ શકે છે. તો આટલા બધા નંબરની જ્યારે તમારી પાસે ચોઈસ છે તો પછી શા માટે તમારે એવું ડરવાનું કે ચાર લેવો કે આઠ લેવો? એટલું યાદ રાખજો, તમારા ભાગ્યમાં છે એ જ તમને મળે છે. ચાર નંબર હોય કે આઠ નંબર, જો વિશ્વાસ મૂકશો તો તમને એ ફળ આપશે, આપશે, આપશે અને આપશે. જય માતાજી.
ભાઈ, આપણા ગુજરાતીઓના સગા સંબંધી ફોરેનમાં તો રહેતા જ હોય છે અને સ્ટાર ડોર ટુ ડોર એક એવી કંપની છે જે તમને એમનાથી રાખે છે connected. Star door to door company તમારા કુરિયરને એકદમ સેફ, સિક્યોર અને ફટાફટ પહોંચાડે છે. ફ્રી પિકઅપ ફેસિલિટી છે, ફ્રી પેકિંગ થશે તમારા પાર્સલની અને એ પણ એકદમ સેફ રીતે. તમારા ઘરના દરવાજાથી લઈને ફોરેનમાં બેસેલા તમારા ફેમિલી મેમ્બર્સ, રિલેટિવ્સના દરવાજા સુધી પહોંચાડે છે પાર્સલ. અને આજે આ કંપની કસ્ટમર્સના અભૂતપૂર્વ સપોર્ટથી સેલિબ્રેટ કરી રહી છે silver jubilee, twenty five years of excellence. અને પાંચ લકી વિનર્સને મળશે આ એટ્રેક્ટિવ ગિફ્ટ હેમ્પર્સ. તમારે ખાલી ત્રણ એવા ફ્રેન્ડ્સ કે રિલેટિવ્સ જે ફોરેનમાં રહેતા હોય એમને કમેન્ટ સેક્શનમાં ટેગ કરવાનું છે. ટુ હંડ્રેડ એન્ડ ટ્વેન્ટી પ્લસ કન્ટ્રીઝમાં થાય છે એમનું શિપિંગ. તો હમણાં જ કોન્ટેક્ટ કરો અને સ્ટાર ડોર ટુ ડોરને બનાવો તમારી permanent choice for international courier service.
शादी की समस्या हो या फिर अभ्यास, नौकरी और बिजनेस में तकलीफ हो, तीस वर्ष के अनुभवी ज्योतिष शास्त्री श्री शैलेंद्र सिंह जी वाघेला बापू का संपर्क करके सभी प्रश्नों के सटीक समाधान प्राप्त करें। चौपन देशों में ज्योतिष शास्त्र द्वारा भारत की संस्कृति का प्रचार प्रसार करने वाले विश्व प्रसिद्ध ज्योतिषी श्री शैलेंद्र सिंह जी वाघेला बापू का संपर्क करें और आपकी हर परेशानी का सचोट हल पाए। मेहनत का फल पाने में ग्रह और कुंडली बहुत महत्वपूर्ण भूमिका निभाते हैं। इसीलिए तीस साल के अनुभवी ज्योतिषी श्री शैलेंद्र सिंह जी वाघेला बापू का संपर्क करके सच्चा मार्गदर्शन प्राप्त करें। क्या ग्रहों के अशुभ प्रभाव से परेशान है? तो अब पूजा विधि के खर्च किए बिना ही सचोट समाधान पाए। आज ही विश्व प्रसिद्ध ज्योतिषी श्री शैलेंद्र सिंह जी वाघेला बापू का संपर्क करें।